નમસ્કાર મિત્રો, Pandya reportsમાં ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ફરી આપની સમક્ષ એક નવો મુદ્દો લઈને ઉપસ્થિત થયા છીએ. મુદ્દો લોકશાહી સાથે જોડાયેલો છે, રાજકીય વ્યવસ્થા સાથે જોડાયેલો છે. પણ પહેલાં એક નાની અમથી વાત. લોકસભામાં વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીએ વારંવાર અને આજે પણ એક મુદ્દો ઉઠાવ્યો છે, વોટ ચોરી, કે ભાઈ અત્યારે વર્તમાન સરકાર કે ક્યાંક ને ક્યાંક ઇલેક્શન કમિશન સાથે કમિશન સાથે ગઠબંધન કરીને કેટલીક સીટો અંદર આડાઅવળા કામ કરીને જીતી છે અને એટલે એ સત્તામાં છે.
चुनाव में छह लाख पचास हजार वोटर थे, उसमें से एक लाख चोरी के थे। भाइयों और बहनों, सच्चाई यह है कि हिंदुस्तान में इलेक्शन कमीशन और बीजेपी मिलकर इलेक्शन चोरी कर रहे हैं। ये पूरा का पूरा सबूत ब्लैक एंड व्हाइट में आज हमने आपको दिया।
ત્યારે આ મુદ્દો જ્યારે એમને ઉઠાયો ત્યારે ઇલેક્શન કમિશનના સુપ્રીમોએ એવું કહ્યું હતું કે રાહુલ ગાંધી આ છ દિવસની અંદર કાં તો સાબિત કરે, એફિડેવિટ આપે અથવા તો સાતમા દિવસે એની કાર્યવાહીની તૈયારી રાખે.
हलफनामा देना होगा या देश से माफी मांगनी होगी, तीसरा विकल्प नहीं है।
એવી સ્પષ્ટ વાત હતી. એમની વાતમાં થોડો ગુસ્સો પણ હતો અને ધમકીની ભાષા આપણે કહીએ તો પણ ચાલે. આજે એ વાત કરી ઇલેક્શન કમિશનના સુપ્રીમો ને એ વાત કરે, સાત દિવસ ને નવ દિવસ થઈ ગયા, પણ ઇલેક્શન કમિશનની અધિકૃત વેબસાઇટ પર અથવા તો કોઈ એમણે કોઈ કાર્યવાહી કરી હોય રાહુલ ગાંધી સામે એવી કોઈ યાદી, માહિતી કે કશું મળતું નથી. એટલે ક્યાંક ને ક્યાંક આ મુદ્દો જટિલ બનવાનો છે તે નક્કી છે અને વિપક્ષ તેમની સામે લોકસભામાં મહાભિયોગ અભિયાન પણ ચલાવવા દે. આપણે આજના મુદ્દે જે ચર્ચા કરવાની છે તેની વાત. મુદ્દો છે મોદી શાહની પકડ ધીમી પડી રહી છે અને નાગપુર હસી રહી છે. મુદ્દો છે ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી, ભારત દેશના ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી જે નવ નવ બે હજાર પચીસ નવ સપ્ટેમ્બરે યોજાવાની છે તેની કરશે. આપણે જાણીએ છીએ મુજબ NDAના ઉમેદવાર છે રાધાકૃષ્ણન અને INDIA ગઠબંધનના ઉમેદવાર છે બી સુદર્શન રેડ્ડી. બંનેની વાત લઈ લઈએ તો રાધાકૃષ્ણનનો જન્મ પોલિટિકલ જન્મ આરએસએસમાંથી થયેલો છે. ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીના વિવિધ પદો પર રહી અને છેલ્લે એમને રાજ્યપાલ બનાવવામાં આવ્યા હતા. અને ભાઈ, INDIA ગઠબંધનના ઉમેદવાર બી સુદર્શન રેડ્ડી એ નોન પોલિટિકલ, બિન રાજકીય માણસ છે અને ન્યાય ન્યાયતંત્ર સાથે જોડાયેલા છે. જ્યારે નિવૃત્ત થયા છેલ્લે ત્યારે એ પહેલાં એ હાઈકોર્ટના ન્યાય મુખ્ય ન્યાયમૂર્તિ હતા અને ત્યારબાદ ગોવાના લોકાયુક્ત હતા. હવે આ મુદ્દા પર ચર્ચા અત્યારે આ જે કહી રહ્યા છીએ, અમે જે વાત કરી રહ્યા છીએ, એ ચર્ચા થઈ રહી છે સોશિયલ મીડિયાના માધ્યમો દ્વારા, રાજકીય વર્તુળોમાં અને નિષ્ણાતોમાં, કે ક્યાંક ને ક્યાંક આખું કોળું શાકમાં જાય એવું લાગી રહ્યું છે. ક્યાંક ને ક્યાંક સરકારને એવો ડર છે, NDA ગઠબંધનને એવો ડર છે કે કાં તો આપણો ઉમેદવાર હારે તો. આ ડર વડાપ્રધાનશ્રી અને એનડીએની ટીમને દેખાઈ રહ્યો છે. એનડીએની ટીમ એટલે કેટલાક ઘટક દળો આ મુદ્દે એમની સાથે ના પણ રહે એવી કંઈ વાત થઈ રહી છે. હવે આ મુદ્દાને આપણે સમજવાની કોશિશ કરી છે. પાંચ છ મુદ્દા છે આ વિશે, એની પર આપણે ચર્ચા કરીશું. ત્યાં એમને તકલીફ લાગી ગઈ તો અને નાગપુર કેમ હસી રહી છે? નાગપુર એટલે આરએસએસ માણસ જે ઉમેદવાર છે એમના એનડીએના એ મૂળ આરએસએસમાંથી આવે, છતાં પણ. તો પ્રથમ જે વાત છે આંધ્રપ્રદેશથી શરૂ થાય છે, કારણ કે ત્યાં બે ત્યાં ભાજપનું પણ કશું નથી અને કોંગ્રેસનું પણ કશું નથી. ત્યાં NDA હોય અથવા INDIA હોય એ હોઈ શકે, પણ ભાજપનું પણ ત્યાં કશું નથી અને કોંગ્રેસનું પણ ત્યાં કશું નથી. આ નગ્ન સત્ય છે. ત્યાં કોનું ચાલે છે? જગનમોહન રેડ્ડી અને ચંદ્રબાબુ નાયડુ. चंद्रबाबू નાયડુ, जिसके पास सत्ता उसके पास हम, जिसके तल में लड्डू उसके पास हम, એવી નીતિ છે. અભી આ બંનેના સાંસદો છે સારા, અને ત્યાં પરિસ્થિતિ એવી છે કે જો ચંદ્રબાબુ નાયડુ એમના જે ગઠબંધન NDA છે એને મદદ કરે તો જગનમોહન રેડ્ડી જે ન્યુટ્રલ છે એ એમને મદદ ના કરે, એ સીધા જ INDIA ગઠબંધનને મદદ કરે એવી અત્યારે એક રણનીતિ થઈ છે. અને જો જગનમોહન રેડ્ડી કદાચ એનડીએને મદદ કરે તો ચંદ્રબાબુ નાયડુ એ એમની વિરુદ્ધમાં જઈને જે થવાની હોય થાય, પણ એ INDIA ગઠબંધનને મદદ કરે એવી એક હવા ઉડી છે. ભારતીય જનતા પાર્ટી અને એનડીએના જે ઉમેદવાર છે રાધાકૃષ્ણન, એની સામે INDIA ગઠબંધનના ઉમેદવાર છે. બંને બિલોંગ કરે છે સાઉથથી, દક્ષિણથી, તમિલનાડુ, આંધ્રપ્રદેશ છે તે કર્ણાટક, કેરળા, આ બધાથી એ લોકો આવી રહ્યા છે એ બાજુના, અને તેલુગુ. ત્યાં એક વસ્તુ આપણે સમજવાની કોશિશ કરવાની છે કે ત્યાં ભાષા અને પ્રાંત મહત્ત્વની વસ્તુ છે, અને ભાષા, પ્રાંત અને સાથે સાથે એજ્યુકેશન મહત્ત્વની વસ્તુ છે. ત્યાં કદાચ એવું પણ બને કે ત્યાંના બહુવિધ સાંસદો INDIA ગઠબંધનના ઉમેદવાર બી સુદર્શન રેડ્ડીને કદાચ મદદ કરે, એવી એક હવા છે, એવી એક વાત છે, એવી એક ચર્ચા છે. તો ચોક્કસ જો આ લોકો મદદ કરે INDIA ગઠબંધનના ઉમેદવારને, સાઉથના સાંસદો મોટી સંખ્યામાં તેલુગુ દેશમ અને તેલુગુ ભાષા, પ્રાંતવાદ, ભાષાવાદ, અને ત્યાં ત્યાંની રાજનીતિ વધારે પડતી ધર્મ આધારિત નથી, એ વસ્તુ પણ ત્યાં વધારે પડતા એજ્યુકેટેડ લોકો છે. કેરળા ભારતની અંદર કેરળ એજ્યુકેશનની અંદર ફર્સ્ટ છે, એવી રીતે તમિલનાડુની અંદર પણ એજ્યુકેશન સારું છે. આંધ્રને લઈ લો, હૈદરાબાદ IT city છે, બેંગ્લોર બી એટલું જ સરસ કર્ણાટક આગળ છે. એટલે એ બધા રાજ્યોની અંદર ક્યાંક ને ક્યાંક આ બધું એજ્યુકેશન વધારે મહત્ત્વનું છે, અને બીજા નંબરે ભાષા અને પ્રાંત, આ મહત્ત્વની વસ્તુ. હવે કોંગ્રેસના જે પ્રમુખ છે, રાષ્ટ્રીય અધ્યક્ષ ખડગે સાહેબ, એ ખડગે સાહેબ કર્ણાટકથી આવે છે, મૂળ એ કર્ણાટકના છે. અને ખડગે એવી માહિતી છે કે દક્ષિણ ભારતના મતો વધારે અપાવવાની જવાબદારી એમને પોતાના સિંહની, અને અત્યારે વન ટુ વન એક એક સાંસદને તેઓ ઉપરાષ્ટ્રપતિની ચૂંટણીમાં INDIA ગઠબંધનને મદદ કરવા માટે એમને જાણે માથે કફન બાંધ્યું હોય અને નક્કી જ કરી દીધું હોય કે મોટા ભાગના સાંસદોનો મત હું INDIA ગઠબંધનમાં અપાઈશ, એવી વિનંતી કરી રહ્યા છે સાંસદોને મળીને, કે પક્ષના હોય, વિપક્ષના હોય કે ઇન્ડિપેન્ડન્સ કોઈ દળના હોય, એ બધા સાંસદોને મળીને આ ખડગે સાહેબ એમને વિનંતી કરી રહ્યા છે. અહીંયા એક મુદ્દો આપણે સમજીએ કે ચૂંટણી જાહેર થઈ ઉપરાષ્ટ્રપતિ ત્યારે એવું લાગી રહ્યું હતું કે INDIA ગઠબંધનના ઉમેદવાર, અરે ભાઈ N D A ગઠબંધનના ઉમેદવાર રાધાકૃષ્ણન, એ આ લોકોએ જે શોધ્યા છે એની પસંદગી બહુ પરફેક્ટ છે. પણ કહેવાય છે કે રાજનીતિમાં નહેલે પે દહેલા, શેરને માથે સવા શેર હોય, એમ INDIA ગઠબંધને જે રણનીતિ અપનાવી છે એ એ સમજતા પહેલાં આપણે એક મમતા બેનર્જીની વાત લઈ લઈએ, જે બંગાળના દબંગ મુખ્યમંત્રી અને કોઈને ગાંઠતા નથી રાજનીતિમાં એવા મમતા બેનર્જી, તૃણમૂલ કોંગ્રેસના નેતા, એમને એવી વાત કરી હતી જ્યારે આ N D A ગઠબંધનના ઉમેદવારનું નામ બહાર પડ્યું ત્યારે કે ભાઈ INDIA ગઠબંધન એટલે વિપક્ષ એક એવા ઉમેદવાર શોધે, લાવે કે જે રાજકીય પરિવેશમાંથી આવતા ન હોય અને એ અલગ માણસ હોય, સારા માણસ હોય, સમાજમાં એમની સારી છાપ ઊભી થાય, ભવિષ્યમાં દેશને અને રાજ્યસભાને કામ લાગે એવા નિર્વિવાદ માણસ શોધો. અને INDIA ગઠબંધને અહીં કહેવું પડે છે કે બે હજાર ચારમાં જે ઉમેદવારની પસંદગી NDA કરેલી એવી રણનીતિ અપનાવી છે. બે હજાર ચારમાં તમને ખ્યાલ હશે, ભારત રત્ન પૂર્વ મહાન વૈજ્ઞાનિક લેટ મરહુમ એપીજે અબ્દુલ કલામ, કે જેને આજે દરેક ભારતીય સલામ મારે છે, એવા અબ્દુલ કલામને રાષ્ટ્રપતિના ઉમેદવાર તરીકે આ NDA ગઠબંધને પસંદગી કરી હતી અને પાછળથી બધાને એમને નિર્વિવાદ માણસ હોય, પક્ષ વિપક્ષ બધાએ એમને ટેકો આપ્યો હતો અને બહુ સારી બહુમતીથી તેઓ જીત્યા હતા, જે રીતે પ્રણવ મુખર્જીની પસંદગી થઈ હતી. એટલે INDIA ગઠબંધને આ વખતે આ એક દાવ લગાવ્યો છે, નહેલે પે લહેલા. એમને જે ભાઈ NDAના ઉમેદવાર છે એ રાધાકૃષ્ણન, એ ભારતીય જનતા પાર્ટી, એ પહેલાં આરએસએસમાંથી આવે છે અને સ્વાભાવિક રીતે INDIA ગઠબંધન એનો વિરોધ કરે અને મમતા બેનર્જીએ સ્વાભાવિક રીતે આરએસએસના ઉમેદવાર છે એટલે વિરોધ કર્યો છે અને એમની વાત સ્વીકારીને મગજમાં ઉતારીને INDIA ગઠબંધને એમના ઉમેદવાર તરીકે આ બી સુદર્શન રેડ્ડી, કે જે નોન પોલિટિકલ માણસ, સ્વચ્છ પ્રતિભા, લોકાયુક્ત અને એ પહેલાં હાઈકોર્ટના ચીફ જસ્ટિસ, એવા માણસની પસંદગી કરી છે. એટલે એવું પણ બને, નિષ્ણાતો એવું કહે છે કે એરે નહીં તો મેરે ભાઈ બી સુદર્શન રેડ્ડીને મત આપવો પડે. એટલે બિન રાજકીય માણસ છે અને આ મમતા બેનર્જીએ આ બધું કહ્યું હતું. અને કદાચ INDIA ગઠબંધનના ઉમેદવાર, અહીંયા અમારી પાસે જે નોંધ છે મુજબ તેલુગુ હોવાના કારણે તેમને આ તેલુગુ સાંસદોની સંખ્યા પણ કદાચ વધારે છે, એટલે એમને કદાચ આ લાભ મળી શકે અને તમિલનાડુના સાંસદો પણ કદાચ તેમને મદદ કરી શકે. હવે આ નાયડુ, ચંદ્રબાબુ નાયડુ અને જગનમોહન રેડ્ડી એ અત્યારે NDA માટે સરદર્દ બન્યા છે. બની શકે આ ભાઈ ચંદ્રબાબુ નાયડુ એ રાષ્ટ્ર ઉપરાષ્ટ્રપતિની ચૂંટણીની અંદર પોતાના ગુટના સાંસદોના મત રાધાકૃષ્ણનને NDAના ઉમેદવારને આપવા માટે કોઈ રાજકીય સોદાબાજી બંધ કરી શકે, અથવા તો કારણ કે નીતિશ કુમાર અને ચંદ્રબાબુ નાયડુ એ NDA ગઠબંધનમાં જોડાયા તો અપેક્ષાથી જ જોડાયા, કારણ કે હમણાં મોદી સાહેબે કોંગ્રેસની પ્રશંસા કરી એવું આપણે કહીએ તો એ કદાચ ચાલે. અને એમને ઈડીને સીબીઆઈની વાત કરી અને તમારા નેતાઓ જામીન પર છે એવી કોઈ વાત કરી હતી INDIA ગઠબંધનને, ત્યારે એમને ધ્યાન રાખવું જોઈએ કે આ ચંદ્રબાબુ નાયડુને પણ એમને જેલમાં પુરાવ્યા હતા અને ચંદ્રબાબુ નાયડુ અત્યારે જામીન પર જ છે. ઈડીને સીબીઆઈને બધા એમની સામે કેસ લગાયા અને એમની સામે કેસ ચલાવ્યો હતો, થોડો સમય અંદર રહ્યા હશે લગભગ, અને એ પણ અત્યારે જામીન પર જ છે. આ વડાપ્રધાનશ્રીએ યાદ રાખવું જોઈએ. પણ ક્યાંક ને ક્યાંક આ મોરલ ડાઉન છે અને એમાં મોદી શાહની પકડ ધીમી પડી રહી છે. અને આપણે કે શરૂઆતમાં વાત કરી હતી કે નાગપુર હસી રહી છે, એટલે ત્યાં પણ એક તકલીફ લાગી રહી છે. એની પંચોતેર વર્ષની વાત અત્યારે તો દેખાતી નથી, પણ આપણે યાદ કરી હતી તે દિવસે મુદ્દામાં પણ એને લીધું હતું કે ભાઈ પંચોતેર વર્ષ થાય એટલે માણસે સાલ ઓઢાડે ત્યારે એને એવું લાગવું જોઈએ કે હવે આપણે ભાગવત શરણે, આ પેલા મોહનભાઈ ભાગવત નહીં, આપણે શ્રીમદ ભગવતના શરણે જવું જોઈએ, એવી એક વાત હતી. અત્યારે કંઈ એની ચર્ચાનો સમય નથી, પણ નાગપુર એટલે હસી રહ્યું હોય. અને એક મુદ્દાથી આપણે એ પણ સમજવાની કોશિશ કરીએ કે મોહન ભાગવતે હમણાં થોડા સમય પહેલાં મીડિયામાં એક ચર્ચા હતી થોડા દિવસો પહેલાં કે મુસ્લિમોનું એક સંમેલન આરએસએસ દિલ્હીની અંદર બોલાવવા જઈ રહ્યું છે. આ દેશ માટે એક સારી બાબત કહેવાય. આ માધ્યમથી આપણે કહી શકીએ કે આ દેશને એક રાખવો હોય, આ દેશને અખંડ રાખવો હોય, આ દેશને સાચી વિકાસની દિશામાં લઈ જવો હોય તો બધાને સાથે રાખવા પડશે. તકલીફ હોય, કોઈનાથી તકલીફ હોય તેને સમજાવવો પડશે, કોઈને કોઈ આડા રસ્તે હોય તેને આપણે સમજાવવો પડશે કે ભાઈ તમે સારા રસ્તે કઈ રીતે આવી શકો. અને દેશ ધર્મની ભાવના, વ્યક્તિગત ધર્મ, વ્યક્તિગત વાતોની ભાવનાથી આ ઉપર ઉઠીને આ દેશ એક થાય, ભારત રાષ્ટ્ર નિર્માણ થાય, ભારત મજબૂત બને અને ભારત સાચા રસ્તા પર વિકાસ કરે, એ વસ્તુના જો રસ્તા પર આપણે જઈ રહ્યા હોય તો કશું ખોટું નથી. પણ આ જે ઉપરાષ્ટ્રપતિનો ચૂંટણીનો પેચ છે, એના પતંગ જ્યારે નવમી તારીખે જ્યારે આની ઉત્તરાયણ મનાવવાની છે અને મેદાનમાં પતંગ કાપવા માટે ને કોકનો ચગવા માટે જ્યારે આપણે ટેરેસ પર ચડવાના છે ત્યારે કોનો પતંગ ચગશે ને કોનો કપાશે એ બહુ મહત્ત્વની વાત છે. આજે આપણે આ મુદ્દે જ્યારે ચર્ચા કરીએ છીએ ત્યારે રાજકીય પરિવેશમાં એની ચર્ચાઓ થઈ રહી છે, એના મુદ્દાઓની ચર્ચાઓ થઈ રહી છે, એ મુદ્દે આપણે આજે ચર્ચા કરી અને એનું પરિણામ શું આવે એ તો સમય બતાવશે. મતોની સંખ્યાની અંદર NDA ગઠબંધન એ અત્યારે INDIA ગઠબંધન કરતાં સખત આગળ છે, એ વસ્તુ નગ્ન સત્ય છે. પણ એ વિડીયોની અંદર જ્યારે આ ઉમેદવારોની પસંદગી કરવામાં આવી ત્યારે આપણે વિડીયો બનાવ્યો, ત્યારે આપણે કહ્યું હતું કે આ રાજનીતિ છે, આ મતદાન છે, આની અંદર કંઈ પણ થઈ શકે છે. અને આ બધા જે મતદાન કરવાના છે એ બુદ્ધિશાળી લોકો છે, સાંસદોને એવા લોકો છે કે જે લોકો મતદાન પરફેક્ટ કરી શકે, એમને પોતાનો નિર્ણય પોતાના આત્માના અવાજે મત કરી શકે. અને દક્ષિણ ગુજરાતમાં વ્હીપ કરતાં આત્માનો અવાજ વધારે સાંભળે છે એવું આપણે ભૂતકાળમાં પણ જોયું છે. ત્યાં કોઈ એક પાર્ટી ફાવતી હોય, એક પાર્ટીનું રાજ ચાલતું હોય, એક પાર્ટીના ત્યાં પતાકા લહેરાતા હોય એવું આપણે જોયું નથી. ત્યાં બે પાંચ વર્ષે, દસ વર્ષે સત્તાઓ બદલી નાખવાનો રિવાજ ચાલે છે. ત્યાંની જનતા હોશિયાર છે, બુદ્ધિશાળી છે, આગળ છે. કે આ મુદ્દે આપણે આજે આટલી ચર્ચા કરીશું. ફરી નવા કોઈ મુદ્દે મળીશું, ત્યાં સુધી સૌને રામ રામ.